સપ્ટેમ્બરની શરૂઆત અને સપ્ટેમ્બરની દસ તારીખ સુધીમાં પણ રાજ્યના કેટલાક ભાગમાં જ્યાં વરસાદ ચડે ત્યાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે.
ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે. અનેક જગ્યાએ અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલનું બંનેનું એવું માનવું છે કે ગુજરાતમાં હવે જે વરસાદ પડવાનો છે એ ઘણા બધા જિલ્લાઓમાં અતિભારે પડવાનો છે. એટલે ઓગસ્ટ મહિનાના પંદર દિવસ જે વરસાદ નથી પડ્યો એવો વરસાદ આ બીજા પંદર દિવસના જેટલા પણ રાઉન્ડ આવશે એમાં પડવાનો છે. સપ્ટેમ્બરની શરૂઆત સુધી એ વરસાદ ખેંચાઈને જવાનો છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એવી આગાહી પણ કરી છે. સાથે જ સપ્ટેમ્બરથી લઈને હવે ચોમાસું જ્યારે વિદાય લેશે ત્યારે કેવી પરિસ્થિતિ રહેશે, કયા કયા જિલ્લાઓમાં એલર્ટ આપ્યા છે, હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકા વર્ષોથી જે આગાહી કરતા હોય છે એ હવામાન વિભાગ અને એની આસપાસની જ હોય છે. તો અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે, કયા વિસ્તારોને સાવધાન રહેવાનું કહ્યું છે, ખેડૂતો માટે શું કહ્યું છે તે સાંભળો.
રાજ્યના કેટલાક ભાગમાં વરસાદ ચાલુ છે. તારીખ ત્રીસ ઓગસ્ટ, એકત્રીસ ઓગસ્ટમાં પણ ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ સપ્ટેમ્બરની શરૂઆત સુધીમાં વરસાદ રહ્યા પછી પણ તારીખ ત્રણથી દસ સપ્ટેમ્બરમાં રાજ્યના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પુનઃ લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે આ વરસાદ જ્યાં ચડશે ત્યાં પડશે, જેમાં મહીસાગરના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચના ભાગોમાં કેટલા ભાગોમાં ભારે કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય કે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહે અને કોઈ કોઈ ભાગોમાં ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહે. ગીર સોમનાથમાં પણ વરસાદ થવાની શક્યતા રહે, જૂનાગઢમાં પણ વરસાદ થવાની શક્યતા રહે અને જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે. આ આ ઉપરાંત કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં પુનઃ ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહે. અંબાજીના દાંતાના ડુંગરાળના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે અને સાબરકાંઠાના ભાગો, અરવલ્લીના ભાગો, પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે. પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હજુ સપ્ટેમ્બરની શરૂઆત અને સપ્ટેમ્બરની દસ તારીખ સુધીમાં પણ રાજ્યના કેટલાક ભાગમાં જ્યાં વરસાદ ચડે ત્યાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ ત્રીસ ત્રીસ એકત્રીસ ઓગસ્ટ પછીનું વરસાદી પાણી ખેડૂત ભાઈઓ માટે સારું નથી, એટલે વરાપ થઈ કૃષિ કાર્યો કરવા સારા રહે. જી.